આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 17મો અધ્યાય 24મા વચનમાં આપણે વાંચીએ છીએ કે હે બાપ, હું એમ ચાહું છું કે જ્યાં હું છું ત્યાં જેઓને તે મને આપ્યા છે તેઓ પણ મારી પાસે રહે, કે મારો જે મહિમા તે મને આપ્યો છે તે તેઓ જુએ, કેમ કે જગતનો પાયો નાખ્યા અગાઉ તે મારા પર પ્રેમ રાખ્યો હતો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના પ્રાર્થનામાં આ કહે છે કે જેઓએ મારા પર વિશ્વાસ કર્યું છે એ પ્રભુની સાથે રહે અને ત્યાં રહે જ્યાં પ્રભુ રહે, એટલે કે સદાકાળ માટે પ્રભુ પર વિશ્વાસ કરનારાઓ પ્રભુ સાથે રહે, એટલે કે સ્વર્ગમાં રહે. પ્રભુ પર વિશ્વાસ કરનારાઓને વિશ્વાસ છે કે એ એક દિવસ સ્વર્ગ જશે. પ્રભુ પોતે પોતાના શિષ્યોને લેવા આવવાના છે અને પ્રભુના શિષ્યોને મહિમાનું દેહ મળશે. પ્રભુ પર વિશ્વાસ કરીને બધી આશીષો પ્રાપ્ત કરવા દેવ આપણને સહાય કરે. આભાર.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.